અહીંયા એવું પ્રેશર નાખી દીધું. અને ચાલુ સરપંચો પણ દબાણ કરવા માંડ્યા છે ગામે ગામ કે કોંગ્રેસને વોટ આપવાના નહીં, કોઈને પ્રચાર કરવા આવવા દેવાના નહીં. અમારી ગાડી જાય ને ત્યારે અમે જે જગ્યાએ બેઠા એની આસપાસ ત્રણ ચાર જગ્યાએ તો ભાજપ વાળા આવીને બેસી જાય છે કે નરેશ આવી ગયો છે એટલે બધા ભેગા થઈ જાય, વાત સાંભળી જાય એમ કરીને. મારી વાત એટલી છે કે આ ભાજપ વાળા ઘણું બધું દબાણ કરે છે. રાકેશભાઈએ કહી દીધું ઘણા બધા પૈસા જસવંતસિંહ ભાભોર પાસે છે, આપ સૌને પણ ખબર છે, પેપરમાં પણ આવી ગયું છે. કેટલા છે એના ખાતામાં અત્યારે? એની પાસે ચાર અબજ બ્યાસી કરોડ રૂપિયા છે. કેટલા છે? ચાર અબજ બ્યાસી કરોડ. હવે તમે સમજી લો કે આપણી સ્થિતિ શું છે અને એમની સ્થિતિ શું છે. આજે અમીરોની દુકાનો અલગ થઈ ગઈ છે અને ગરીબોની દુકાનો અલગ થઈ ગઈ છે. પરિસ્થિતિ આ થતી જાય છે, ગરીબ અને અમીરમાં ખાઈ પડતી જાય છે. કોંગ્રેસે એ ખાઈ બંધ કરવા માટે ઘણું બધું આપણને આપ્યું છે, બંધારણ આપ્યું છે, લોકશાહી આપી છે. આ લોકશાહી એટલે શું? આજે લોકશાહી આપણી ખતરામાં છે. બધા જ વાત કરી રહ્યા છે, આપ પણ વાત કરી રહ્યા છો, પણ અવાજ કોઈ ઉઠાવવા તૈયાર નથી. આ નાના નાના યુવાનો આયા છે, હું તમને એટલી તાકાતથી કહું છું, તમે તાકાત રાખો, હિંમત રાખો. આપણે ભલે ગરીબ છે પણ આપણી પાસે હાથ છે, પગ છે, આંખો છે, એટલું જ પેલા પાસે પણ છે. એનાથી વધારે પૈસા વાળો છે ને, પૈસા વાળો ઘણો પીવે તમારા.